અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ડાંગ વાસુરણા લાયન્સ ક્લબ ચીખલી દ્વારા તેજસ્વીની સંસ્કૃતિધામ વાસુરણા ખાતે એક વિશાળ સેવા કાર્યક્રમ સફળતાપૂર્વક યોજાયો. સંસ્કૃતિધામ તથા આસપાસના અંતરિયાળ વિસ્તારોના વિદ્યાર્થીઓ અને લોક સમુદાય માટે અનેક મહત્વપૂર્ણ પ્રવૃત્તિઓ હાથ ધરવામાં આવી. બ્રહ્મવાદિની હેતલ દીદીના માર્ગદર્શન અને તેજસ્વીની આશ્રમ ધામના બહેનોના સક્રિય સહયોગથી સમગ્ર કાર્યક્રમ ખૂબ જ સંયમિત અને સુંદર રીતે પાર પાડવામાં આવ્યો. કાર્યક્રમના મુખ્ય ફોકસ રેનવોટર હાર્વેસ્ટિંગ પ્રોજેક્ટ કાર્યાન્વિત કરાયો. આશ્રમ શાળા અને વઘઈના પ્રકૃતિ છાત્રાલયમાં ત્રીસ હજારથી વધુ કિંમતની નોટબુક તથા સેનેટરી પેડનું વિતરણ કરાયું. વિદ્યાર્થીઓના શિક્ષણ અને આરોગ્ય બંને માટે ઉપયોગી બનતી આવી સામગ્રીને ખૂબ આનંદ સાથે ગ્રહણ કરવામાં આવી. ડિસ્ટ્રિક્ટ તરફથી મળેલી ત્રીસ કીટ દરેક રૂપિયા પાંચસોની અનાજ કઠોળ ભારત સાથ સેવા આશ્રમ સંઘ ગંગાપુર ગંગપુર ખાતેના વિદ્યાર્થીઓ માટે વિશેષ સિત્તેર હજાર અનાજ દાન કરવામાં આવ્યું. તેજસ્વીની ધામ પરિવારે લાયન્સ ક્લબ ચીખલીના તમામ સભ્યોને હાર્દિક અભિનંદન તથા આભાર વ્યક્ત કર્યો. રિપોર્ટ નટવરલાલ ભાતિયા. અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.